નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કાળો મરમલ. હમીરજીએ સોમનાથ સાઠું શીશ કપાવ્યું. ચાપરાજે પોતાના ગામ જયપુર સાઠું મોત મીઠું કર્યું. એ ભલ્લા દીકરા અણાએ સતીને કાજે લોહી દીધા. એમ કોઈ ધરમ સારું, કોઈને ધેન સારું, તો કોઈ સતી બહેન સારું પોતપોતાના પ્રાણ દેતા આવ્યા છે. દેનારની બલિહારી છે. બાપ કાળા પોતાના નાનકડા ગામ ટીંબાની લાજ કારણ પણ જે દેહે ખપાવી એણે એ જીવી જાણ્યું. નાના કે મોટા પરાક્રમ તો જેટલા પરમાર્થ એટલા સહુ સરખા જ વંદે. આવી આવી કંઈક કંઈક સૂરકથાઓ રામ ગઢવી સાંભળતા અને જુવાન કાળો મરમલ ભાંગતી રાતના એ કવિ મુખના પડતા બોલ ઝીલ્યા કરતો. ગીર કાંઠાનું પીપરિયું ગામ જ્યારે ભર નિંદ્રામાં જંપી જતું ત્યારે આ ચારણને અને કાઠીને જાણે કે દિવસ ઉગતો. કસુંબાની કટોરી ભરીને પોતાની તથા કાળા મરમલની વચ્ચે મૂકી ગઢવી ઉપર રંગ દેતા કે, રંગ રંગીલા ઠાકરા, કુંવર દશરથરા, ભુજ રાવણરા ભજિયા, આલીજા ભમરા. હે રંગીલા ઠાકર, હે દશરથના કુંવર રામચંદ્રજી, પહેલા રંગ છે તમને કે તમે રાવણની ભુજાઓ ભાંગી. વળી ઝાઝા રંગ તો તમને એટલા માટે છે હે નાથ કે તમે તો રામા રજપૂત તણો આડો વાળ્યો આક, લીધા પેલી લાખ દીદી દશરથ રાઉત. તમે તો રજપૂતાઈનો આડો અંક વાળ્યો, કેમ કે હજુ તો લંકા તમે હાથ કરી નહોતી તે પૂર્વથી જ વિભીષણને તમે એનું દાન પણ કરી નાખેલું. વળી હે રઘુવીર, અનેક ભગત ઉઘાર્યા, નકળક લેતા નામ, તું તારે દશરથ તણા રંગ હો સીતારામ. હે નીલકંઠ નરોત્તમ, તારા તો નામ લેતા તે અનેક ભક્તોને ઉદ્ધાર કર્યા. હે સીતારામ, રંગ હો બાપ, રંગ હો તમને, રંગ હો ઝાઝા. એમ કહીને પછી ગઢવી કટોરી હોટે માંડતા. કટોરી લીધા પછી ધીરે ધીરે ચડતા ફેંકમાં ગઢવીની આંખોમાં લાલ ચટક બનતી.
હોકાની ઘૂંટો ટોકા કરતી. ચલમના અંગરાણે જાણે કે જામીને વાતો સાંભળતા. વાતોની વચ્ચે વચ્ચે ગઢવી ખાનદાનીના બોધ દેતા. મા છોકરાને મીઠપથી પંપાળીને દવા પાએ તે રીતે જ્ઞાન પાતા. શૂરવીરતાના મર્મો સમજાવતા કે ધનકો ઊંડા નહીં ધરે, રણ મેં ખેલે દાવ, ભાંગી ફોજા બેડવી તાકુ રંગ ચડાવ. હે બાપ કાળા, ઝાઝા રંગ દઈએ એવા વીરને કે જે સુમની માફક ધનને ઊંડા ન સંઘરી રાખે પણ છૂટે હાથે વાપરે, રણમાં દાવ ખેલે ને જે ભાગતા દળ કટકને પણ પડકારી પાણી ચડાવી ધીંગાણામાં ઓરે વળી બાઈ. તન ચોખા મન ઉજળા, ભીતર રખે ભાવ, કિનકા બુરા નહ કહે તાકુ રંગ ચડાવ, ઝાઝા રંગ હોજો. એવા શૂરવીરોને કે જેના દેહ પવિત્ર છે, દિલ ઉજ્જવળ છે ને જે કોઈનું બુરું બોલે નહીં કે ચીતવે નહીં, એ છે બાપ કાળા. એકલું ભુજબળ તો પલિતનેય હોય, પણ વીરતા કોનું નામ? કાળો મરમલ કવિના મુખ સામે તાકી રહેતો. એના મનમાં સરસિયાના કાઠી ગાંગાવાળા ઉપર વેર ખદબદતું હતું. તેની સમસ્યા સમજતી નહોતી. એના દિલમાં ઉદ્દામ ઊઠે છે. મારો ગરીબ બાપ મને નાનો મૂકીને એક દિવસ મરી ગયો. મરતાં મરતાં કહેતો ગયો કે મારો કાળિયો આપા ગંગાને ભળે છે. ત્યાર પછી પડખે સરસિયા ગામના ગલઢેરા ગાગાવાળાને આશરે હું ઉછર્યો. પણ એક દિવસ ગાગાવાળાએ મને ભૂંડે હાલે જાકારો દીધો. એના વેરનું શું? ગઢવી તે મને ગોટાળે ચડાવે છે. એમ કરતાં કાળો જુવાન થયો. રામ ગઢવીને મુખેથી એણે શૂરવીરના ધીંગાણાની ઘણી ઘણી વાતો સાંભળી. ગામને પાદરે એણે કેટલાક ભાડિયા જોયા. પછી રાતે ઊંઘમાં એને યુદ્ધના સપના આવતા. મારી તલવાર, મારે મલૈયો એવા એવા હાકલ કરીને એ ભર નીંદરમાંથી ઝબકી ઊઠતો. રામ ગઢવી ઊઠીને એને ટાઢો પાડતા ને એને શરીરે હાથ ફેરવતા. સાંજે કાળાને આવતા અસુર થઈ જાય તો બુઢા રામ ગઢવી એને ગોતવા નીકળતા. એને મન તો કાળિયો મરમલ એના અંધાપાની લાકડી જેવો હતો. એક દિવસ રામ ગઢવી પાસેથી અફીણ ખૂટી ગયું. બરાબર ઉતાર આવ્યો એ ટાણે જ ડાબલી ખાલી નીકળી. બાપ કાળા દોડીએ દોડીએ સરસરીએ, મારું મોત આવ્યું, ઝટ અફીણ લઈને પાછું આવજે. પોતાના મલિયા વેછેરા ઉપર ચડીને કાળો અફીણ લેવા સરસરીએ ગયો. વેપારીની દુકાને ઊભો ઊભો કાળો અફીણ જોખાવે છે તે ટાણે ઓચિંતા ગામમાં હોકારો રાપટકાર સંભળાયા. કાળો પૂછે છે, શેઠ, આ શું છે? વાણિયો કહે, ભાઈ, આપણે એની શી પંચાત? દરબાર ગાગાવાળાના બે ભત્રીજા એને મારી ગરાસ લેવા આવ્યા છે તે વળે છે, એમાં આપણે શું? ડાહ્યા થઈને દુકાન વાસી દઈએ. એ માલિપા બેઠા બેઠા સાંભળીએ. તરડમાંથી તાલ જોઈએ. ત્યાં તરવારોના ખડખડાટ અને બંદૂકોના ધડાકા સંભળાવા માંડ્યા. કાળાનું શરીર કાપવા લાગ્યું. એનો હાથ તલવારની મૂઠ ઉપર ગયો. વાણિયો કહે, એલા, તને એમાં શેનું સુરાતન ચડે છે? તને તો ઉલટો ગાગાવાળાએ જાકારો દીધો હતો. વાણિયા, તું શું સમજ? મારા દાંતમાં હજી આપા ગાગાવાળાનું અન્ન ચોંટ્યું છે. હું અહીં જ મરીશ. મર ત્યારે મૂર્ખા. ત્યાં તો ધીંગાણું બજારમાં આવી પહોંચ્યું. વાણિયાએ દુકાનમાં કમાન અંદરથી વાસી દીધા. કાળાએ જોયું કે ગાગોવાળો મરાયો એટલે તલવાર કાઢીને એણે દોટ દીધી. બેમાંથી એક ભત્રીજાને માર્યો. ત્યાં તે એનું માથું પણ પડ્યું. ગામના ઝાપા બહાર જે રાવણાનું ઝાડ છે ત્યાં સુધી લડીને એનું ધડ પડ્યું. અત્યારે ત્યાં એની ખાંભી છે. અફેણની વાટ જોઈને બેહોશ બની બેઠેલા રામ ગઢવીએ સાંજે જ્યારે ખબર સાંભળ્યા કે કાળો તો કામ આવ્યો, ત્યારે અફીણ લીધા વિના જ ગઢવીએ મોં ઢાંકીને મરસિયા ઉપાડ્યા. વરસ દસ વીસે મરમલ વાછીનું મરણ, પૂગ્યો પચવીસે ક્યાંથી આવે કાળિયો? કાળો મરમલ તો 10-20 વર્ષની ઉંમરે જ મરણ માંગતો હતો. આ તો 25 વર્ષે મરણનો મિલાપ થયો. 5 વર્ષનું મોડું થઈ ગયું. હવે એ પાછો ક્યાંથી આવે? પછેડા પાંખે મરમલ વાછી તો મરણ, જોવણ અંગ જડતે કી કરી આવે કાળિયો? અરે ભાઈ, 10-20 વર્ષે નહીં, એને તે એના જન્મ પછી તક્ષણ કુંવર પછેડા ઓઢ્યા પહેલાં જ મરવું હતું. પણ એ ઝંખનામાં એને જુવાની આવી ગઈ. મોત સમા મિત્રનો આટલો મોટો મેળાપ થાય પછી કાંઈ એ પાછો આવે? ભૂખાડું ભાલા તણું કળકળતો કટકે, ભોજન ખગ ભેટીએ ક્યાંથી આવે કાળિયો? ભાલાની એને એવી ભૂખ લાગી કે ધીંગાણાને માટે એ કળ કરી રહ્યો હતો. એવો ભૂખ્યો માણસ તરવારરૂપી ભોજન તૈયાર દેખ્યા પછી જમ્યા વિના સી રીતે પાછો આવે? કુતારી હોળી કરી, ગર હર રંબા ઘેર.
નાખ્યા વણ નાળિયેર ક્યાંથી આવે કાળિયો? ધરતી ઉપર ભાલારૂપી ભડકાની હોળી પ્રગટી હતી અને એ હોળીનો ઉપર ઘેરો વળીને રંભાઓ ઊભી હતી. ધીંગણારૂપી એવી સુંદર હોળીમાં પોતાના મસ્તકરૂપી નારિયેળ નાખ્યા વિના કાંઈ કાળિયો પાછો આવે? આવે ગાતી અપ્સરા શુરા સામૈયે, પાછો વણ પરિણીએ ક્યાંથી આવે કાળિયો? એ યુદ્ધ નહોતું પણ કાળાનું લગ્ન હતું. સ્વર્ગરૂપી સાસરામાંથી અપ્સરાઓ ગીત ગાતી ગાતી આવતી હતી અને શંકર આદિ સુર લોકો સામૈયું લઈને આવતા હતા. એવા ભપકેદાર વિવાહમાં પરણ્યા વિના કાંઈ કાળો પાછો આવે? બેડ્યું ખેતર બડે રોરવતા રાક વારે, નસિયર નીધલ તે ક્યાંથી આવે કાળિયો? એ યુદ્ધ નહોતું, એ દુકાળની અંદર શૂરવીરરૂપી રાંકાઓએ ખેતર બેડ્યું હતું. એ ખેતરની અંદર કાળા જેવા એકાદ નીધેલ છોડ જોઈ ગયા પછી શૂરવીરરૂપી રાંકાઓ એને છોડે નહીં. એ કાળો પાછો આવે નહીં. કાળાનું સર કોઈ કાલીનો કુંભ વારે, વણ ફૂટ્યે હળવોળ ક્યાંથી આવે કાળિયો? કાલી બાયડીને માથે પાણીનો ઘડો હાય તેવું કાળાના શરીર ઉપર એનું માથું ડગમગતું હતું. ગાંડીના માથા ઉપરનો ઘડો જેમ ક્ષેત્ર કુશળ ઘેર ન પહોંચે તેમ કાળાનું માથું પણ હેમખેમ ઘેર ન આવે. ખડચર ખગ વેહમપતિ અપ્સરકુળ અસે, એતાને વડ ઠોયે કી કદી આવે કાળિયો? યુદ્ધ ક્ષેત્રે ઉપર કાળાની વાટ જોઈને માંસભક્ષી ગીધ પંખી બેઠા હતા. આકાશમાં વ્યોમપતિ ઇન્દ્ર બેઠા હતા. અરે અપ્સરાનું વૃંદ ઊભું હતું. એ બધાને તરછોડીને કાળો કેવી રીતે ઘેર આવે? Thanks for watching. Please subscribe my channel. Thank you.